વલસાડ માં મકાન ની દીવાલ તૂટી પડી, વૃદ્ધ મહિલાનો થયો ચમત્કારિક બચાવ, જુઓ વિડિયો. વલસાડના એમજી રોડ પર આવેલા આશરે 100 વર્ષ જૂના મકાનની દિવાલ એકાએક તૂટી પડતા આ વિસ્તારમાં ભારે ભાગદોડ મચી જવા પામી હતી અને આ મકાનમાં રહેતી એક અસ્થિર મગજની વૃદ્ધ મહિલાનો ચમત્કારિક બચાવ થયો હતો. સ્થળ પરથી મળતી માહિતી મુજબ વલસાડના એમજી રોડ પર લક્ષ્મી તબલા દુકાન સામે આવેલા એક આશરે 100 વર્ષ જૂના મકાનમાં એક અસ્થિર મગજની વૃદ્ધ મહિલા છેલ્લા ઘણા સમયથી એકલી રહે છે અને આજે સાંજના સુમારે આ મકાનની દિવાલ અચાનક ધડાકાભેર તૂટી પડતા આ વિસ્તારના લોકો દોડતા થઈ ગયા હતા. અને પ્રથમ તબક્કે મકાનની દશા જોતા એવું જણાતું હતું કે આ મકાનમાં રહેતા મહિલાને ગંભીર ઈજા પહોંચી હશે, પરંતુ આ મહિલાનો ચમત્કારિક બચાવ થયો હતો અને તેમને એક પણ ખરોચ આવી ન હતી. આ ઘટનાને પગલે વલસાડના નગરપાલિકાના ફાયર બ્રિગેડની ટીમ, જીબીના કર્મચારીઓ અને પોલીસ દોડી આવી હતી અને સલામત રીતે વૃદ્ધ મહિલાને સુરક્ષિત જગ્યાએ ખસેડી હતી.
મારું નવીનભાઈ મગનલાલ મિયાનગર.
આજરોજ શું બનાવ બન્યો હતો?
ને આજ રોજ આ મારું MG road, Mahatma Gandhi road ઉપર જૂનું મકાન હતું, એની બેંક સાઈડની, એટલે લગભગ ઉત્તર સાઈડની ને દિવાલ જૂનું મકાન હોવાથી અને બાજુમાં પેલું સપોર્ટ ના હોવાને કારણે દિવાલ તૂટી પડી છે અને ભગવાનની કૃપાથી કોઈ જાનહાનિ થઈ નથી.
કોણ રહેતું હતું આમાં અને
મારા અંદર એક બેન રહેતા હતા, એની સાથે અગાઉ એક બેન અમે રાખેલા, તે સાથે રહેતા હતા, પણ તે એક્સપાયર થઈ ગયા એટલે હમણાં હાલ તો તે એકલા જ રહેતા હતા અને રોજ અમે એને આવતા જતા હતા. પ્લસ અમારા બાજુના પડોશી ભાઈઓ, પડોશી પપ્પુ, પછી એને વાઈફ રત્નાબેન, સામે બિપિનભાઈ, જયસુખ તબલાવાળા, બધા એ લોકો એમનું ધ્યાન બી રાખતા હતા મોહલ્લાવાળા, એટલે અમને હિંમત બી રહેતી હતી. અને અહીંયા રહેલી ને અહીંયા મોટી થયેલી એટલે એને આ જગ્યા ફાવતી હતી, એટલે અમે અહીંયા રાખેલી હતી.
એમને કોઈ ઈજા કે એવું કંઈ થઈ છે?
એમને કોઈ ઈજા કંઈ થઈ નથી ને સેફ છે, બહુ જ સારી છે, તબિયત ઘણી સારી છે, વાંધો નથી.
આશરે કેટલા વર્ષ જૂનું આ ઘર હશે?
આશરે લગભગ 125 વર્ષ હશે, 100 125 ખરું.